નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તોલ પરમાર. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ હિંમતનગરમાં મોટી રેલી કાઢીને ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. તુષાર ચૌધરીએ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે હિંમતનગરમાં રેલી યોજી હતી. બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સહિતના આગેવાનો આ રેલીમાં જોડાયા હતા. રેલીમાં બે કિલોમીટર જેટલી જનમેદની ઉમટી પડી હતી. તુષાર ચૌધરીએ બહુભારી ભવન ખાતે ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું હતું.
આજે સમગ્ર લોકસભા વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે એક નાનકડી મિટિંગનું પણ આયોજન હતું. ત્યારબાદ રેલી આકારે અમે કલેક્ટર કચેરીમાં અમારું ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. જે પ્રકારનું આજનું વાતાવરણ હતું, જે પ્રકારે લોકો આજે ઉમટી પડ્યા હતા અને આટલી ગરમીમાં ધોમધખતા તાપમાં પણ બે કિલોમીટર ચાલીને મારી સાથે ફોર્મ ભરવા આવ્યા, એ જ એમનો ઉત્સાહ બતાવે છે અને આ ઉત્સાહ સો ટકા મતોમાં પરિવર્તિત થશે અને કોંગ્રેસ પક્ષની જીત થશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.